ડોનાલ્ડ ટ્રમ્પે ભૂરીને મોકલી જંગલમાં. ભૂરીને કંઈ ખબર નહોતી ને વાંથી મગર સોટ્યો. ત્યાં એનો પૂર્વજ આવ્યો ને હમણાં બચાવશે, જોઈ જતા ખરી તું. ખાંડા ખાહે ખાંડા ઈ ભૂરી હો. એની વાહે પૂર્વજ ગાંડો થયો, ઠેકડો મારતો હમણાં આવશે હો.
પપ્પા.
ભૂરીનો ભૂરો કરી નાખશે ઈ. જો મગરમચ્છ સોટું સોટું છે હો, સોટ્યો હો.
કોણ?
એ સોટ્યો મગરમચ્છ. હવે આવશે હમણાં પૂર્વજ, જોજે ઠેક મારીને હો. એ એ એ આવ્યો, અવાજ આવ્યો. ધણા ના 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 ધણ બસાવ્યો ભૂરીના. ટ્રમ્પની ભૂરી છે ઈ. America ની trump છે ને, એની ભૂરી આવ્યો ને એ હવા.